નમસ્તે સુરેશભાઈ.
નમસ્તે.
સુરેશભાઈ, તમને જે છે એ સાયટિકાની સમસ્યા થઈ ગઈ હતી, કમરમાં ખૂબ દુખાવો રહેતો હતો અને પગ આખો દુખતો હતો.
જી,
કેટલા સમયથી તકલીફ થઈ ગઈ?
છેલ્લા દોઢ મહિનાથી.
દોઢ મહિનાથી થઈ હતી, બરાબર છે?
જી.
પછી સુરેશભાઈ, તમે જે છે એ એના માટે અલગ અલગ કઈ કઈ રીતે મેડિસિન શું શું કરી હતી?
અલગ અલગ ચાર ડૉક્ટરો પાસે મેં દવા લીધી.
હા, બરાબર.
એક્સરે કર્યા, એનો એમઆરઆઈ કર્યું, એના વાનો રિપોર્ટ કર્યો.
હમ હમ
બધા ડૉક્ટર અલગ અલગ, નસની તકલીફ છે, કોઈ કે વાની તકલીફ છે, કોઈ કે મણકાની તકલીફ છે, બધી જગ્યાએ અલગ અલગ, પણ કોઈ જાતનું નિદાન થતું નહોતું.
નિદાન ન થતું અને દવા દેતા તો કંઈ ફાયદો થતો?
દવા ના, દવા દેતા એમાં બે વાર દવા લીધી મેં. બે વાર ત્યાંથી એમાં પહેલી વાર આપી તો એને ભલે કીધું કે મટી જશે, વીસ દિવસે આવજો. હું દસ દિવસે પાછો ગયો, મટો મને દસ ટકા ફરક લાગ્યો નહીં.
હમ
તો બીજી વાર ગયા ત્યારે એને ડોઝ વધારી દીધો, છતાંય તે દુખાવામાં ફરક પડ્યો નહીં.
બરાબર બરાબર. બીજી વાર સ્પાઇન સર્જન નસના ડૉક્ટર પાસે ગયા એટલે ડોઝ વધારી દીધો પણ કાંઈ ફરક ન લાગ્યો, બરાબર ને?
હા, ડોઝ વધારી દીધો પણ દુખાવામાં ફરક હતો નહીં.
બરાબર. પછી જ્યારે તમે સંજીવનીમાં આવ્યા, બરાબર છે, આપણે આયુર્વેદનું સંપૂર્ણ નિદાન કરી અને પંચકર્મ સારવાર સાત દિવસ રેગ્યુલર કરી, બરાબર છે?
જી જી
અત્યારે સાત દિવસની સારવાર આજે પૂરી થઈ, તમને કેટલા ટકા ફરક લાગે છે?
સાહેબ, દસ સાત દિવસની સારવાર પંચકર્મની બહુ સારી હતી અને સાત દિવસ પછી આજે મને એંસી ટકા ફરક લાગ્યો છે.
બરાબર. તમારે હવે કોઈ દુખાવાની ગોળી ખાવી પડે છે?
જી. ના, બિલકુલ નહીં.
બરાબર. અને આપણી મેડિસિનને સાત દિવસ થઈ રેગ્યુલર તો એંસી ટકા જેટલો ફરક પડી ગયો, બરાબર?
જી, સંજીવનીમાંથી લીધી, પંચકર્મ કરાયું, એના પછી મને એંસી ટકા ફરક છે અત્યારે.
આગળનો વિડીયો જોતા પહેલાં એક ખાસ બાબત હું આપને જણાવીશ. મિત્રો, આવા હજારો દર્દીઓ અમે હંડ્રેડ પર્સન્ટ આયુર્વેદ સારવારથી ઠીક કરેલા છે, જેના વિડીયો રિવ્યૂ આપ અમારા આ યુટ્યુબ ચેનલ ઉપર જોઈ શકો છો. નમસ્તે, હું ડૉક્ટર વિશાલ પંડ્યા, એક એમડી આયુર્વેદ ફિઝિશિયન છું અને મેં મારો એમડી સુધીનો દસ વર્ષનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે અને છેલ્લા તેર વર્ષથી ગાંધીધામ ગુજરાત ખાતે શુદ્ધ આયુર્વેદ ચિકિત્સા અને પંચકર્મ સારવાર કરું છું, જેમાં એક લાખથી વધુ દર્દી જોવાનો અનુભવ છે અને પંદર હજારથી પણ વધુ પંચકર્મ સારવાર મેં કરાવેલી છે. મિત્રો, ઘણા બધા લોકો અમારી પાસે આવે છે કે જેમણે સોશિયલ મીડિયામાંથી જોઈને દવા કરાવેલી હોય અને પછી એમને લાભ થવાને બદલે નુકસાન થયેલું હોય છે. આવું ન થાય અને સાચી આયુર્વેદ સારવાર એમને મળે એના માટે આજે હું એક ખાસ બાબત તમને ઉદાહરણથી સમજાવવા માગું છું. મિત્રો, આપણે આપણી ગાડી બગડી જાય તો એને સર્વિસ માટે આપવી હોય તો આપણે ગામમાં બે ત્રણ લોકોને પૂછીએ છીએ કે કોનું કામ સારું છે, એમાં કેવું થાય છે, અને એના પછી આપણે આપણી ગાડી એને આપીએ છીએ. તો જરા વિચાર તો કરો, જ્યારે આપણા શરીરમાં કોઈ બીમારી આવે તો આટલું કિંમતી શરીર શું ગમે તેને આપણે સોંપી દઈએ ચિકિત્સા કરવા માટે? નહીં.
કોઈ પણ જગ્યાએ તમે આયુર્વેદ સારવાર કરાવો તો આ ત્રણ બાબતો ખાસ ધ્યાન રાખો. સૌથી પહેલું, ડૉક્ટરની ડિગ્રી જોઈને જ સારવાર કરાવો. મિત્રો, આજકાલ સમાજમાં એવા ઘણા બધા લેભાગુ તત્વો છે કે જે લોકો પાસે આયુર્વેદની ઓથેન્ટિક ડિગ્રી નથી અને સારવાર કરતા હોય છે અને એમાં ઘણી વખતે સ્ટીરોઇડ અને પેનકિલરનો ભૂકો મિક્સ કરીને પેશન્ટને ખવડાવતા હોય છે અને એનાથી પેશન્ટની કિડની ફેલ થાય છે અને આયુર્વેદનું નામ ખરાબ થાય છે. બીજું મિત્રો, જો તમે આયુર્વેદ ડૉક્ટર પાસે દવા કરાવતા હો તો એ ખાસ જુઓ કે દવા ગરમ કે ઠંડી ન પડે. ઘણા બધા પેશન્ટ અમારી પાસે આવતા હોય છે અને એ ફરિયાદ કરતા હોય છે કે સાહેબ, અમે આયુર્વેદ દવા ફલાણી ફલાણી જગ્યાએ કરાવી અને અમને ગરમ પડી. આયુર્વેદના મહર્ષિ ચરકે પાંચ હજાર વર્ષ પહેલાં દસ હજારથી પણ વધુ શ્લોક સાથે આખી સંહિતા રચી છે, જેમાં લખ્યું છે યો અન્યમ ન ઉદીર્યેત, એટલે કે એ જ ચિકિત્સા સાચી છે કે જે કરવા પછી બીજા કોઈ રોગો ઉત્પન્ન ન કરે, જેની કોઈ આડઅસર ન થાય. અમે અહીંયા તમારી દવા કરતી વખતે આ ખાસ બાબતનું ધ્યાન રાખીએ છીએ કે તમને કોઈ દવા ઠંડી કે ગરમ ન પડે, એટલે કે તમારી પ્રકૃતિ એટલે કે તાસીર અનુસાર જ અમે દવા કરીએ છીએ. ત્રીજી બાબત મિત્રો, પંચકર્મ શબ્દ બહુ જ કોમન થઈ ગયો છે. કોઈ પણ ગૂગલ કરશે ને જોશે એટલે દેખાશે કે લોકો ઉલટી કરતા હોય, ઝાડા કરતા હોય. પેશન્ટ પણ અમારી પાસે આવીને ડરતા ડરતા બોલતા હોય છે કે સાહેબ, તમે અમને ઝાડા કરાવશો, ઉલટી કરાવશો, અમને નબળાઈ આવી જશે. મિત્રો, પંચકર્મમાં ઘણી બધી સારવાર આવે છે, માત્ર ઝાડા ઉલટી નહીં. અમે એક ખાસ પ્રકારની રીતે પંચકર્મને ડેવલપ કરેલું છે, જેનાથી તમારા શરીરમાંથી પોષણ મળે છે અને કચરો દૂર થાય છે. એમાં ખાસ કોઈ જ જાતની નબળાઈ નથી આવતી. ઉલટાનું જેમ જેમ સારવાર થતી જાય છે તેમ તેમ શરીરમાં સ્ફૂર્તિ આવતી જાય છે. અને આના માટેના ખાસ રિવ્યૂ તમે અમારી વિડીયોઝમાં જુઓ, અમારા હજારો દર્દીઓને પંચકર્મથી કેટલો બધો ફાયદો થયેલો છે. પણ આ ખાસ રીતે કરાવીએ ત્યારે જ. એટલે આ ત્રણ બાબતોનું ખાસ ધ્યાન રાખો. સર્ટિફાઈડ આયુર્વેદ ડૉક્ટર, તમારી પ્રકૃતિ એટલે કે તાસીર મુજબની ઠંડી કે ગરમ સારવાર, સારવાર ગરમ ન પડવી જોઈએ, અને ત્રીજું સરળ રીતે કરવામાં આવતી પંચકર્મ સારવાર. અમારી હોસ્પિટલ ગાંધીધામ ગુજરાત ખાતે છે, જ્યાં તમે રૂબરૂ આવી શકો છો અથવા તો આ નંબર ઉપર તમે કોલ કરીને ઓનલાઈન કન્સલ્ટેશન પણ કરાવી શકો છો. અપોઇન્ટમેન્ટ લેવા માટે આ નંબર ઉપર આજે જ કોલ કરો અથવા તો હાય લખીને વોટ્સએપ કરો, જેથી તમે અમને વધુ માહિતી આપી શકીએ. ઘરે ઘરે આયુર્વેદને પહોંચાડવા માટે અમારો આ વિડીયો ખાસ વધુને વધુ લોકો સુધી શેર કરો, જેથી લોકોને સાચી આયુર્વેદ ચિકિત્સા વિશે સમજ મળે. ચાલો હવે આપણે આગળનો વિડીયો જોઈએ. સુરેશભાઈ, આ જ વસ્તુ હું લોકોને સમજાવવા માંગુ છું. ઘણી વખતે લોકો નિદાન વ્યવસ્થિત નથી હોય એના કારણે હેરાન થતા હોય. હવે તમે જો શરૂઆતના સ્ટેજમાં જ આવી ગયા તો સાત દિવસમાં એંસી ટકા ફરક પડી ગયો.
જી જી.
લોકો સુધી તમારા માધ્યમથી હું એ માહિતી મોકલવા માંગુ છું કે સાયટિકા શરૂઆતમાં હોય, શરૂઆતની તકલીફમાં જ જો આપણે આયુર્વેદ સારવાર કરીને ભાઈ, તો જો તમે દોઢ મહિનામાં હેરાન ભલે ચાર ડૉક્ટરને બદલ્યા પણ આપણી પાસે આવ્યા અને હવે સારવારથી દોઢ મહિનામાં સારવાર આપણે સાત દિવસ જ ખાલી સારવાર કરી રોગમાં, બરાબર?
જી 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 જી
અને સાત દિવસમાં તમને એંસી ટકા ફરક પડી ગયો.
હાજી.
જ્યારે લોકો વર્ષો સુધી હેરાન થતા હોય, અલગ અલગ ડૉક્ટર બધા લાગતા હોય, સ્પાઇન સર્જન પાસે જાય, ઓપરેશન કરાવે, કસરતો કરાવે, બરાબર, એટલું ઘણું બધું કરાવે ને પછી અમારી પાસે ચાર પાંચ વર્ષે આવતા હોય અને એને ત્યારે એનો રોગ ઘણો બધો વધી ગયો હોય એમ, બરાબર છે?
હમ હાજી. જી બિલકુલ.
એટલે તમારા માધ્યમથી આપણે લોકોને એ કહેવા માગીએ છીએ કે જેમ બને એમ વહેલું નિદાન થાય તો વહેલી આયુર્વેદ સારવાર અપનાવવી જોઈએ.
જી જી.
તમે સુરેશભાઈ, જે પંચકર્મ સારવાર થઈ, અહીંયાની જે સર્વિસ છે અને નિદાન વિશે તમે શું કહેવા માગશો લોકોને?
હું સાહેબ પંચકર્મ અહીંયા જે મને જે સર્વિસ મળી અને જે મારી સારવાર થઈ છે એ બહુ સારી રીતે થઈ છે.
હમ બરાબર.
અને હું લોકોને એ જ કહેવા માગું છું કે તમે જ્યાં ત્યાં ડૉક્ટરો પાસે અને જે કસરત પાસે જ્યાં ત્યાં તમે જાઓ છો એને કરતાં તમે જે સાયટિકાની પ્રોબ્લેમ હોય તો સંજીવનીમાં સારવાર લઈ શકો છો પંચકર્મની. એનાથી તમને જલ્દી સારું થઈ જશે અને ખોટા ખર્ચા નહીં થાય તમને.
ખૂબ ખૂબ ધન્યવાદ સુરેશભાઈ, નમસ્તે.
જી નમસ્તે.